શહેરા તાલુકાના ખટકપુર ગામના પુત્ર ભલાભાઈ અખમભાઈ બારૈયાએ ઓગણીસો ને નવ્વાણુંના કારગિલ યુદ્ધમાં દેશ માટે, કહી શકાય કે દેશ માટે શહાદત આપી હતી. તેઓ ભારતીય સેનાની બાર બહાર રેજિમેન્ટમાં કાર્યરત હતા અને કારગિલની લડતમાં દુશ્મન સામે યુદ્ધ કરતા શહીદ થયા હતા. તેમની દેશભક્તિ અને બલિદાનને શ્રદ્ધાંજલિ રૂપે ખટકપુર ગામની સરકારી શાળાને તેમનું નામ આપી બીએ બારિયા પ્રાથમિક શાળા નામ ધરાવાયું છે. મહત્વનું છે કે ભલાભાઈએ આ પ્રકારે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ સ્થાનિક શાળાઓમાં લીધું હતું અને ત્યારબાદ ભારતીય સેના જોડાઈને દેશ સેવામાં જોડાયા હતા. કારગિલના મોરચા પર શૂરવીરતા બતાવીને દેશ માટે જીવન અર્પણ કર્યું હતું, જેમના પાર્થિવ દેહને લશ્કરી સન્માન સાથે ખટકપુર લાવવામાં આવ્યો હતો. આજે પણ તેમનો પરિવાર તથા ગામનો તેમને કહી શકાય કે ગર્વપૂર્વક યાદ કરે છે. શાળાના કેમ્પસમાં તેમની યાદમાં ઉભેલા ખાંભે લખાયેલું છે, જબ તક સૂરજ ચાંદ રહેગા ભલાભાઈ તેરા નામ રહેગા.
એ ઓગણીસો નવ્વાણુંમાં કારગિલ યુદ્ધમાં શહીદ થયા હતા. તે અત્યારે એમને અમે યાદ કરીએ છીએ અને અમારા પરિવારને, અમારા ગામજનોને અને અમારા તાલુકા જિલ્લામાં બી ગૌરવની વાત છે કે એ દેશ માટે લડ્યા અને શહીદ થયા છે. અમને બી એમના માટે અત્યારે દર વર્ષે છવ્વીસ જુલાઈ અને રોજ અમે છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ એમને.
ઓગણીસો નવ્વાણુંમાં કારગિલ યુદ્ધની અંદર શહીદ થયા હતા. અમારા પંચમહાલ જિલ્લાના શહીદ વીર ભલાભાઈ ગર્વ ઊંચું કર્યું હતું. અમારા પરિવારજનોને એવું લાગે છે કે અમારા વીર શહીદ ભલાભાઈ હયાતમાં હોય એવું અમને.